મિત્રો, અત્યારે વાદળછાયું અને વરસાદી વાતાવરણના કારણે જીરામાં લીલો સુકારો છે, પીળો સુકારોના પ્રશ્નો બહુ જ વધી રહ્યા છે. તો મિત્રો, હવે વાત એ છે કે આ લીલો સુકારો અને પીળો સુકારાને કંટ્રોલ કેવી રીતે કરાય? તો મિત્રો, પહેલાં આપણે એ જાણી લઈએ કે આ લીલો સુકારો હોય કે પીળો સુકારો તે જીરામાં આવે છે કઈ રીતે? તો તેના માટે એક ફંગસ જવાબદાર હોય છે કે ફંગસ તેના ઉપર અટેક કરે અને તે આખું જીરાને સૂકવી દે છે. હવે ફંગસ માટે જવાબદાર એ વસ્તુ છે કે આપણે વાદળછાયું વાતાવરણ હોય કે છૂટાછવાયા વરસાદના ઝાપટા પડે અથવા તો કે વરસાદના કારણે જો હવામાં ભેજ વધારે થઈ જાય તો તેના કારણે ફંગસને ગ્રોથ થવામાં બહુ ઝડપી મતલબ ફેલાવો થઈ જાય છે. એના કારણે અત્યારે ફંજીસાઇડનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને આપણે જીરામાં લીલો સુકારો હોય કે પીળા સુકારાને કંટ્રોલ કરી શકીએ. તો મિત્રો, અમુક કેમિકલ કન્ટેન્ટ છે તે હું તમને જણાવું છું, જેનો ઉપયોગ કરીને આપણે જીરામાં સારી રીતે લીલો સુકારો હોય કે પીળા સુકારાને નિયંત્રણમાં લાવી શકીએ છીએ. જેમ કે mancozeb seventy five percent W P આવે છે, જે આપણે દોઢથી બે કિલોગ્રામ પર હેક્ટરના ઉપયોગથી આપણે જીરાનો લીલો સુકારો કે પીળા સુકારાને કંટ્રોલ કરી શકીએ છીએ. બીજા ફંજીસાઇડની વાત કરીએ તો કેબ્રિયોટોપમાં આવે છે, જેમાં મેટાયરમ પંચાવન ટકા અને પાયરેક્લોસ્ટ્રોબિન પાંચ ટકા વેટેબલ ગ્રેન્યુલ ફોર્મમાં આવે છે, જે સાતસો પચાસ ગ્રામ પર હેક્ટરના હિસાબથી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્રીજા કન્ટેન્ટની વાત કરીએ તો ગેલિલિયો ફોર્મ, મતલબ જે કેમિકલ કન્ટેન્ટ છે એમાં પાયકોક્સ્ટ્રાઇરોબિન બાવન બાવીસ પોઈન્ટ બાવન ટકા એસસી, જે આપણે ચારસો ગ્રામ પર હેક્ટરના હિસાબથી ઉપયોગ કરી શકીએ છીએ. બીજા ફંજીસાઇડની વાત કરીએ તો ડાયફેકોનાઝોલ, જે પચીસ ટકા ઇસીના ફોર્મમાં આવે છે, જેનો આપણે બસો પચાસ એમએલ પર હેક્ટરના હિસાબથી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જો હવે બીજા ફંજીસાઇડ છે તેની વાત કરીએ તો આપણે બજારમાં ચાફ પાવડર કરીને આવે છે, જેમાં કાર્બનડાઇઝિમ બાર ટકા અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા વેટેબલ પાવડર ફોર્મમાં હોય છે, તેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જો મિત્રો, બે કેમિકલ કન્ટેન્ટ મતલબ બે ફંજીસાઇડનો ઉપયોગ કરીએ તો એ ફંજીસાઇડ સારી રીતે કામ કરી શકે છે, કારણ કે બે અલગ અલગ ફંજીસાઇડ છે અને જો કોઈ પણ લીલો સુકારો હોય, પીળો સુકારાના નિયંત્રણ માટે અલગ અલગ ફંજીસાઇડ ફંગસ કામ કરતી હોય તો એના સારી રીતે કંટ્રોલ કરી શકે છે. અને આના માટે તમારે પાણી જીરામાં બહુ ઓછું આપવાનું છે અને ક્યારા બહુ નાના બનાવવાના રહેશે, જેથી કરીને એમાં ભેજ ઓછો જળવાય અને ફંગસ ગ્રોથ માટે ઓછું થાય. મિત્રો, આવો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.